સોનગઢ નગર ભક્તિમય માહોલમાં ફેરવાઈ ગયું. શ્રી સાઈ સરકાર ગણેશ મિત્ર મંડળના મંડપ મુહૂર્ત સાથે ગણેશોત્સવની શરૂઆત. આવનાર 27 ઓગસ્ટથી વિઘ્નહર્તા શ્રી ગણેશ બાપાનું ભવ્ય આગમન થવા જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર સોનગઢ નગરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ સર્જાઈ ગયો છે. દરેક શેરી મહોલ્લામાં ગણપતિ બાપાના આગમન માટે તૈયારી શરૂ થઈ ગઈ છે. શ્રી મરીમાતા રોડ પર આવેલ શ્રી સાંઈબાબા સરકાર ગણેશ મિત્ર મંડળ દ્વારા આજે તેમના મંડપનું ભવ્ય મુહૂર્ત આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ પરંપરા પ્રમાણે દરેક વર્ષે જેમ ધૂમધામથી ગણપતિ બિરાજે છે, તેમ આ વર્ષે પણ ભક્તિભાવપૂર્વક વિઘ્નહર્તા ભગવાનનું આગમન થશે. મંડપ મુહૂર્ત દરમિયાન ભજન, આરતી અને ઘંટનાદ સાથે મંડળના સભ્યો તથા વિસ્તારોના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિની શરૂઆત સાથે 10 દિવસ સુધી સોનગઢ નગરમાં ભગવાન ગણેશના પૂજન અર્ચન અને રાત્રે યોજાતી આરતી, ભજનો દ્વારા એક અનોખો માહોલ સર્જાશે. પ્રતિ વર્ષે વધારે આનંદ અને ભક્તિ સાથે ઉજવાતા ગણેશોત્સવમાં હવે ગણપતિ વિસર્જન સુધી તમામ શેરીઓ અને મંડળો વિવિધ કાર્યક્રમો યોજે છે, જેમાં ભક્તિ, સંગીત, દેવી કથા, બાળક્રીડા, ડ્રોઈંગ સ્પર્ધા અને શોભાયાત્રા જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે. શ્રી સાંઈ સરકાર સભ્યના મંડળોએ જણાવ્યું હતું કે આ વર્ષે પણ શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે ઉત્સવ ઉજવાશે. સંપૂર્ણ સોનગઢ નગર ભક્તિમય બની જશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.